નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત પોલીસ માટે ભરતી આવેલી છે, જેમાં આવાસ નિગમ લિમિટેડમાં ગુજરાત રાજ્ય પોલીસ નિગમમાં પણ ભરતી આવેલી છે. તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ જોબ અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. તો ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ બે હજાર ચોવીસમાં ગુજરાત ભારતમાં નોકરી રહેશે. વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકો છો. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર જઈને ફોર્મ અંગેની પણ વધારે માહિતી પણ મેળવી શકશો. વિગતમાં વાત કરીએ તો ઓફિશિયલ નોટિફિકેશન નવ જાન્યુઆરીને રોજ ઓનલાઈન અરજી કરવાની શરૂઆત નવ જાન્યુઆરીની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ વીસ જાન્યુઆરી સુધી અરજી કરી શકો છો. જગ્યા, નામ, અરજી કરવાની રીત, જેમાં ગુજરાત રાજ્ય પોલીસ નિગમ દ્વારા સિવિલ એન્જિનિયરિંગ, ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ તથા જનરલ પોસ્ટ માટે ભરતી કરવામાં આવશે. કુલ જગ્યામાં વાત કરીએ તો નેવું જગ્યા પર ભરતી થશે. પગાર ધોરણમાં વાત કરીએ તો તેમાં નવ હજાર રૂપિયાનું પ્રથમ માસિક તમને પગાર ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો તેમાં પોલીસ હાઉસિંગ કોર્પોરેશન આ ભરતીમાં અરજી કરવા માટે તમામ પોસ્ટની શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે, જે તમે જાહેરાતમાં ચેક કરી લેજો. પસંદગી કઈ રીતના કરવામાં આવશે તો તેની પસંદગી ઓફિશિયલ નોટિફિકેશનનો તમારે અભ્યાસ કરવાનો રહેશે. અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમારે રિક્વાયરમેન્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે. ત્યાં જઈને તમે યોગ્ય તમારી માહિતી ભરીને તમે ફોર્મ સબમિટ કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને તમામ વિદ્યાર્થી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. ધન્યવાદ.